બધું લેવડાવવાનું છે.
પૈસા ત્રણ મોર હે.
જેટલા કૂદકા મારી છે એટલા તમારા વહેલા લગ્ન થાય.
જય શનિદેવ શનિદેવ. તો કેમ છો વાલા મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ એમ તો મેં બ્લોગ હે ને આજે આખો દીનો ઉતાર્યો હે, પણ એમાં એવું હોય કે મને બ્લોગની શરૂઆત કરવાનો ટાઈમ જડ્યો જ નથી. અને આ તમને કહી દઉં કે અહીંયા તમને નવું લાગતું હોય તો આ છે મારા મોહીનું ગામ, મોહીનું ઘર. તો હું અત્યારે આવ્યો છું. મોહી ક્યાં આવ્યો હું? ગળું. તો ભાઈ અમારા ગડુ ગામમાં આવ્યો છું. ગડુ ગામમાં મારા મોહીના ઘરે, મારા મોહીની વાડીએ રહીએ. પહેલાં ગામમાં રહેતા. ભાઈ સાહેબ અહીંયાનું જે વાતાવરણ છે ને, આમ નજારો છે ને, એ તમને દેખાડું, તમારું દિલ એકદમ ખુશ થઈ જાય. એમ તો મેં જો કે કાલના બ્લોગમાં થોડું ઘણું મેળીએથી દેખાડ્યું હતું, પણ એનાથી વધારે નથી દેખાડ્યું. હું તમને આખું ઘર દેખાડું. જો સામે મસ્ત મજાનું ખેતર છે, ખેતરની સામે આ જોઈ લ્યો ઘર છે, અને ઘરની એક્ઝેક્ટ સામે આપણી તુલસી માતા. અને એના સિવાય જરાક આગળ લઈ જાઓ તમને એકદમ તમને ગામડું આજે ફીલ થઈ જાય. હું કેવું મોહી, ગામડું એકદમ ફીલ થઈ જાય. જો અહીંયા ભેંસ બાંધી છે, પછી એના સિવાય બાજુમાં એકદમ કૂવો. જો કોઈને દુઃખ વધારે તૂટી પડ્યા હોય ને આમાં ડૂબી જજો. આ પંચોતેર સિત્તેર ફૂટની છે. તો જોઈ લો ભાઈ મસ્ત મજાનું. અરે ભાઈ હા મારી એવું લાગે ના ભાઈ, ખાલી વિડીયો ઉતારો ભાઈ, એવું લાગે આને બ્લોગમાં નથી, ટેન્શન ના લે, તને બ્લોગમાં નહીં લો. તો ભાઈ ઘર છે. હવે હું તમને મેળિયાથી નજારો દેખાડું, મેળિયાથી કેવું દેખાય ઘર. ઘર તો નહીં પણ લોકેશન, આની પાછળ જે વ્યૂ છે ને એ તો એક નંબર છે. બુદ્ધિબેન ભાગે છે કે બ્લોગ મને આવી જાય. ભાઈ અહીંથી તમને વ્યૂ દેખાડું, તમારું મન ખુશ થઈ જશે. આ મજૂર મેં બોલાવ્યો છે પણ કામ નથી કરતો, ફોન પર અને ફોન પર વાત કરે. આ મજૂર કામ કર, કરજો હો ભાઈ કામ તમે. અહીંથી દેખાડો ભાઈ, અત્યારે હું તમને સામેથી નથી દેખાડતો, એનું કારણ જોજો. એક મિનિટ હો, એક જ મિનિટ જોઈ લ્યો હવે. ભાઈ સાહેબ કોને કોને ખબર છે આ કયો ડુંગર છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જો કે થોડીક વાર પછી હું કહી દઈ. હા જોઈ લ્યો ભાઈ, આ જો કે આ છે ને મારા મોહીની જમીન છે, ત્યાં પહેલાં છે ને હું કહેવાય જીરું વાવ્યું હતું, તે જીરું હમણાં ઉપાડી લીધું છે એટલે કોરી કોરી લાગે છે. બાકી આજુબાજુ છે ને જોઈ લ્યો, અહીંયાથી લઈને અહીંયાથી જોઈ લો વચ્ચે ઘર છે ને આજુબાજુ આ તો બીજાની જમીન છે, આજુબાજુ ફૂલ ફૂલ હરિયાળી જોઈ લો. અને અહીંયા હવે સૂર્ય દાદા આપણા એ સાંજે સાંજે જે છ છ નહીં પણ અત્યારે એમ તો કેટલા સાડા પાંચ વાગ્યા છે ને સાંજે જે સાતેક વાગે જે નજારો આવે ને ભાઈ સાહેબ એકદમ સૂર્ય દાદા આમ નીચે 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 જતા હોય ને આ સાઈડ મસ્ત મજાના પહાડ ને ભાઈ કઈ લોકેશન આવે એક નંબર. જો કે સાત વાગે હું આવીને તો તમને એ લોકેશન દેખાડી. અને આ તો થયું અત્યારનું. હવે એના સિવાય આપણે ક્યાં ગયા હતા? શનિદેવ ગયા હતા ને બીજા એ પેલા કયા મંદિરે ગયા હતા? હું નાથા ભગતના મંદિરે ગયા તો તો ઈ ક્લિપ આના પછી એડ કરી. એનો ઇતિહાસ શું હે ઈ કયો નાથા ભગતનો? મોય તમને ખબર
હા, એ મેરનો માટે મરાઈ ગયો તો તે અટાણે છતા થઈને બેઠા ને મંદિરમાં.
છે એવું હે? હું અહીંયા નીલાન પૂછતો હતો કે એનો ઇતિહાસ મને કે નીલાન નહીં ખબર.
એ હે ને ભાઈ ઓલું કરે ને માર લે.
ઝેર ખબર ભાઈ આવું જ કરે છે. તો બસ હવે આના પછી તમે ઓલી અમે શનિદેવા ગયા હતા ને એ ક્લિપ જોઈ લ્યો. ભાઈ અટાણે અમે આવ્યા છીએ ગળુ ગામના નાથા ભગતના મંદિરે. જોઈ લ્યો આ મંદિર છે. આના પછી આ શું કહેવાય શનિદેવે જવું છે. પેલા તો પગે લાગ લઈ.
ના, ના,
તો ભાઈ અત્યારે અમે આવ્યા છીએ હાથલા શનિદેવના મંદિરે. જો તમને મંદિર દેખાડું આખું, તો હાલો તમને અંદર જઈને આખું મંદિર બતાવું કેવું છે, શું છે બધું. આ નીલાના લગ્ન થઈ જાય.
હમ કિશનભાઈ ના વેલેરા થઈ ગયા.
કૂદકા મારે કા
હમ જેટલા કૂદકા મારી એટલા તમારા વેલા લગ્ન થાય.
એવા જિંદગીના કૂદકા વધીએ કા. રાખો રાવ તમે લઈને લી વાય છે કેમ જો વાહ પાય ઢુબડું ઢુબડું.
હમ.
ઓલું એક ખબર એક સિરિયલ આવતી, એમાં એમાં આવી રીતે હાતિમ સિરિયલમાં આવતું કે ઓલો કાયમ માછલીને ખવડાવતો, નેકી કર દરિયા મેં ડાલ. અમારા દિલીપભાઈ સદબુદ્ધિ આપે. દિલબો દિલબો કહેતો હોય કે હું અહીંયા ભેગો નથી તોય મને લઈ લે. અડારી નાખ દેવાની,
ઓર્ડર રાખવાની.
નકર અડારી નાખ દે. જય શનિદેવ શનિદેવ. હાલો હવે આપણે ક્યાં જવાનું? થોડીક વાર અહીંયા બેસી, શું કેવું? અહીંયા બેસીએ પછી જાય ઘેર. આરટીઓ ની ટ્રાયલ અહીંયા લેવામાં આવશે આગલા વર્ષેથી. મારા બીજા મોહી છે એના ઘેરે ચા પીવા જવાનું છે. આજ જો કે મારે છે ને મારા પ્રોપર ગામ એટલે મારું ગામ હણકલે જવાનું હતું, પણ પછી મેં કીધું હવે નથી જવું આજ, કાલ કે જાય. આજે આખો દી અહીંયા અહીંયા હું તો અટાણે હવે મારા મોહી ત્યાં જઈ અને પછી આગળનું કઈ. હા અહીંયા પાછું હું આપણે જીરું ઉપાડવાનું છે ને, જીરાનો તો મારે એક પ્રોપર બ્લોગ બનાવવો છે કે એમાં હું હરખાઈનું આમ ઓલું આપણે છ સાત કલાક, આઠ કલાક, દસ કલાક જેટલા બધા કામ કરે ને એટલા કલાક જીરું ઉપાડું. જોઉં ને સિટીવાળા કરી શકે કે નહીં, એમ તો કરી શકે, એમ કંઈ થોડું નથી. મારા મોહીભાઈ કોઈ પૈસા માંગે ને એટલે પછી એનું આમ વ્યવહાર વ્યવહાર જોવાનું જો.
કોણ પૈસા મોય પૈસા એની પૈસા નતા માંગ્યા.
તો હું આ તેનો ઈશારો એમ જ કે સો એમ જ ને કે સો રૂપિયા કાઢો, એમ સો રૂપિયા કાઢો.
ખબર પડી જાય ખંભે ખંભે જાય એટલે ખબર પડી જાય કે આ ભાઈ લેવું પૈસા જરૂર મારે એવું હોય.
એટલે હું
ના રે ના, વાલ કરવા આવે ને એટલે સમજી લેવાનું કે હો કે પચાસ, આજે હો કે પચાસ ની કટકી મારી એમ ને.
હા, કઈક જોતો હોય, કઈક કઈક જોતો હોય. ઓલે કે ને હા, રોગો કે કોઈ બોલાવે નહીં, ડોહ્યું ડોહ્યું પાસે કઈક જોતો હોય ને તો પડખે આવે ને બેસે. નીલો આપણે પડખે આવે ને એટલે આપણે ખબર પડી જાય, કારણ કે જોઈએ તે આવ્યો, નકર પછી આવે ને ઈ આવે ને બરબારો આમ કરે.
કેમ છે માં, સારું છે ને? પછી માં ભાઈ માં એમ કહેતા કે આજે મારે સો દોઢસો બટકી થવાની.
હા, એટલે એ તો ભટકે તો અમે કાયમ કટકે થાય જ છે.
ભાઈ સાહેબ અત્યારે અમે રસ્તામાં આવતા ને તો મસ્ત મજાનો એક સીન આવ્યો, તમને દેખાડું. ભાઈ સાહેબ તમારું દિલ ખુશ થઈ જાય. સિટીમાં તો આવું ક્યારેય જોવા ના મળે, પણ અહીંયા જોવા મળે. હું પાછો અત્યારે હાલતો હાલતો જાઉં, મેં કહું ના એ સીન તો કેપ્ચર કરવા જ દે, મને કરવા જ દે. એક મિનિટ હોય તો સારું. એ જો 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 ધ્યાનથી દેખાય તો જો, એટલે મને અહીંયા કેમ નથી દેખાતું? હા સૂર્ય દાદા નડે. જો જો ધ્યાનથી તમને દેખાય તો ત્રણ મોર હે.
જો એક આ બે અને ત્રણ. અહીંથી હરખા દેખાતા નથી, કારણ કે શું કહેવાય સૂર્ય નડે ને એટલે નથી દેખાતા. બાકી મસ્ત મજાના ત્રણ મોર છે અહીંયા. અહીંયા એક હતો ઈ ક્યાં મોર? અહીં મેળીએ મોર હતો ઈ ક્યાં ઉડી ગયો? સૂર્ય દાદા વચ્ચે આડા નડે એટલે દેખાતા નથી. આગળ મેળીયો હતો, જો ઉડી ગયો ભાઈ. સિટીમાં બધા પૈસા ખર્ચીને મોર જોવા જાય અને અહીંયા રસ્તામાં જડી જાય એ મોર. બોલો, તો એ બધાને ગામડા મૂકીને સિટીમાં જવું હોય. સિટીમાં કંઈ નથી ભાઈ, મને પૂછો. હું અહીંયા અત્યારે જો પંદર દી વીસ દી અહીંયા રહીને પછી એમ કહેવાય એમ કહેવાય સિટીમાં જાય ને પછી એવો કંટાળો આવશે, એવો કંટાળો આવશે ને એમ થાય કે મહી ગયું મૂકી મૂકીને વાંઢિયા ભરીને વયા જાય. પણ કામ ધંધો કામ ધંધો છે, ચાલ્યા કરે.
ચાલ્યા કરે ચાલ્યા કરે.
અહીંયા વાળા બીજી બાબતે દુખી હે, વાહ વાળા બીજી બાબતે દુખી હે. માર મોહીને વાડીએ પૂગીએ ને એ પેલા આપણે મોર ગોતવાનો છે હો નિર્મલ. તારે જ્યાં ખેતરમાં લેવો હોય ત્યાં લઈ લે, પણ મોર ચડવો જોઈએ મને હો.
મોર હવે આ રસ્તા આ રસ્તા ઉપર મોર ક્યાંય નહીં આવે.
કઈ નહીં આવે. ભાઈ સાહેબ જડી ગયો, લ્યો મોર. ઘરમાં જ જડી ગયો, ઘરના આંગણે જ મોર જડી ગયો. તો આવી ગયા અમાર મોહિન ઘેર. લે લે પણ લે. તો ભાઈ આ કઈ વાવેતર છે હવે ખબર નહીં શું હોય. નિલેશભાઈ આ શું છે?
આ મરચીનો રોગ છે.
મરચીનો રોપ છે.
આ ખેતરમાં વાવવા
તો તમે ઓલા આગળ ખેતર જેટલું ખાલી છે એમાં મરચી વાવી દીધી કે નહીં?
એ બધી આમાં વાવવા.
આ તો ઘર ઘરમાં ખાવા હાટું હોય ને,
ના ના વેચવા.
તો આમાં કેટલી થાય?
હા હા પાંચ વીઘા.
ઓહો, એટલે આ ઓલું જીરાનું બધું કામ પૂરું થાય પછી આ ટેસ્ટ છે ખાલી,
આ બી વાવીને ઉગાડ્યો. હવે આ ખેતરમાં વાવી વાયવા જેવડો. હા
એવું છે એમને. અમે સિટી વાળા માણસો, અમને ના ખબર. અમારે મહિના એ પદોડાવવું પડે.
આ ખાતર વાવશે પેલા તો.
ખાતર ભાઈ ખાતર.
આ બધી
શું છે?
લસણ.
લસણ. એ તો અમારા અહીંયા લસણો બહુ છે, પણ ઓરિજિનલ લસણ છે, આ તો ડુપ્લિકેટ કહેવાય. લસણિયાઓ છે બધા. હાલો હાલો કામ કરો. પૈસા એમના પૈસા એમનામ નથી દેતો હું.
આના આજે બધું લેવડાવવાનું છે.
પૈસા મેં ઇસકો દેતા હું.
કેટલા દેહો ભાઈ મને?
डेढ़ सौ रुपया देगा.
ધંધા થોડાક તો વધારો ભલા માણસ, એવું ના હાલે.
ढाई सौ रुपया देगा.
હા, તમે
डेढ़ सौ रुपया દેગા.
સ્પેશિયલ ટિકિટ ભાડું ખર્ચીને આવ્યો હું સુરત થી.
બપોર પછીના એટલા જ છે, બપોર પછીના એટલા જ છે.
એવું છે? ઓય, હવારથી હવારના કેટલા? હવારથી આવીએ તો
तीन सौ રૂપિયા.
સાઈડ મેરા ના
વિડીયોમાં આવ્યો. જલ્દી જલ્દી જલ્દી, આમાં પછી જોહે બધા ઉતામળ કોની વધારે.
અવાજ નહીં, અવાજ નહીં,
એવું છે, કામ કરો કા.
ખોટો બેકારો.
દેખાડો કરવો પડે વિડીયો.
તોતા
હમ.
મને આવડે, હું પ્રોફેશનલ માણસ હું ભેંસો તો તો મશીનથી મશીન મૂકી દેવાનું.
હા, એ મને ખબર. ટ્રાય કર. હાથેથી હાથેથી.
ટ્રાય કરું એટલે પકડ પડાખે નહીં ને
આહણી રાહવી દે બસ.
જડબું પર જડબું ઉડાડ નાખીએ મારું.
ઓલી ગાડી વેચવાની હે એક કરોડ.
જો ભાઈ, આ ગાડી આપણે વેચવાની છે, કોઈને જોતી હોય તો કહેજો. Just only one crore, only one crore. અને આ ગાડી કેટલા વેચવાની છે?
પૂછીએ તારી થોડાક દી રાખવા દે.
એ નથી વેચવાની.